નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સમઢિયાળા ગામે બે સગા ભાઈની હત્યા બાદ જિલ્લામાંથી વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. પાટડીના વડગામમાં 19 વર્ષીય યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને કરપીણ હત્યા કરવામાં આવી છે. હાલ દસાડા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લાના પાટડી તાલુકામાં આવેલા વડગામમાં રહેતા અને છૂટક મજૂરી કરતા લક્ષ્મણભાઈ ઠાકોરના 19 વર્ષના પુત્ર રાહુલ પર ગાડીમાં આવેલા શખ્સોએ તલવાર અને ધારિયાથી હુમલો કર્યો હતો. જે રાહુલ પર હુમલો કર્યા બાદ આ શખ્સો ગાડીમાં ફરાર થઈ ગયા હતા. જે બાદ રાહુલને સારવાર અર્થે દસાડાની હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં વધુ સારવાર માટે વિરમગામ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જાણવા મળી રહ્યું છે કે આ હત્યા જમીન બાબતે કરવામાં આવી છે. આ અંગેની જાણ થતાં જ દસાડા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી હતી. હાલ પોલીસ દ્વારા હત્યારોને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો બસ મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને શેર કરજો અને આપણી ચેનલ પર નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી તમને મળી રહે.